ગીરસોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના લોઢવા ગામના રામભાઈ વાઢેર તથા હિરાભાઈ સરપંચ દ્વારા છેલ્લા 15 વર્ષથી વધુ પોતાના ગામમાં જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે જરૂરિયાતમંદ દરેક પરિવારોને વિનામૂલ્યે ફરસાણ અને મીઠાઈનું વિતરણ કરાઈ રહ્યું છે કે જે પરંપરા આજે પણ ચાલુ રાખવામાં આવી છે. સમગ્ર ગુજરાતમાં સરપંચ માટે દાખલો બેસાડે તેવો કિસ્સો ગીરસોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના લોઢવા ગામે જોવા મળ્યો છે. સરપંચ એટલે કે ગામનો રાજા અને રાજા એ જ કહેવાય કે જે પહેલા પ્રજાનું હિત જોવે. ત્યારે છેલ્લા 15 વર્ષથી પણ વધુ સરપંચ તરીકે પોતાની સેવા લોઢવા ગામે આપતા હરિભાઈ વાઢેર કે જે હાલના પણ સરપંચ છે, તેમના અને રામભાઈ દ્વારા તેમના ગામ લોઢવામાં કોઈપણ પરિવાર જન્માષ્ટમીના તહેવારમાં ઉદાસ ન થાય અને તે પણ અન્ય પરિવારની જેમ તહેવાર માણી શકે તે માટે કોઈપણ જાતિના ભેદભાવ વગર ફરસાણ તેમજ મીઠાઈનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે. તેમ આ વર્ષે પણ છેલ્લા 8 દિવસથી ચોખ્ખું ઘી, તેલમાં પાપડી ગાંઠિયા, તીખા ગાંઠિયા, ભાવનગરી ગાંઠિયા, ચવાણું, મીઠાઈ સહિતની તમામ વસ્તુઓ બનાવવામાં આવી છે, જેનું આજરોજ વિતરણ કરવામાં આવ્યું કે જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ મહેન્દ્ર પીઠિયા, દિલીપસિંહ બારડ, સીદાભાઈ રાઠોડ, રામભાઈ, ડોક્ટર રાજસીભાઈ, ભરતભાઈ, પ્રતાપભાઈ બારડ, જયંતિભાઈ હમીરભાઈ સહિત અગ્રણીઓની ઉપસ્થિતિમાં વિતરણ કરવામાં આવેલ હતું. આ વર્ષે અંદાજિત 6000 કિલો જેટલું ફરસાણ ગામમાં વિતરણ કરાયું. દરેક સરપંચ જો પોતાના વિસ્તારમાં આવું કાર્ય કરે તેવી પણ એક અપીલ કરવામાં આવી. તો આ સાથે જ ગામમાં રામભાઈ વાઢેર તથા સરપંચ હીરાભાઈ વાઢેરની આગેવાનીમાં ગામના 200થી વધુ યુવાઓ છેલ્લા 8 દિવસથી ફરસાણ તેમજ મીઠાઈ બનાવવાની કામગીરી, પેકિંગ કામગીરી બાદ હવે વિતરણની કામગીરીમાં જોડાયા હતા. સત્તા એ સેવાનું સાધન છે અને સેવાથી જ સત્તાનું સોપાન પ્રાપ્ત થાય છે કે જે આજે પરિણામ લોઢવામાં જોવા મળી રહ્યું છે. ત્યારે સામાન્ય રીતે જનતા તાવડા નહીં નફો કે નહીં નુકસાન દ્વારા દરેક જગ્યા ઉપર ચાલતા હોય છે, પરંતુ લોઢવા ગામે તો શુદ્ધ ઘીનું તેલ, બેસન, સારી ઘી ગુણવત્તાની સારી તમામ વસ્તુઓમાંથી ફરસાણ તેમજ મીઠાઈ બનાવવામાં આવે છે અને તેનું વિતરણ પણ ઘર ઘર સુધી કરવામાં આવે છે. ખૂબ જ સરાહનીય કામગીરી કરે છે. સામાન્ય રીતે રૂપિયાનો ઓડકાર ન આવે પણ કોઈ ભૂખ્યું અને ભોજન કરાવ્યું હોય તેનો ઓડકાર જરૂર આવે તેવું સરાહનીય કાર્ય લોઢવાના વાઢેર પરિવાર કરી રહ્યા છે.
મારું નામ વાઢેર રામભાઈ દેવાતભાઈ, રહેવાસી લોઢવા, તાલુકો સુત્રાપાડા, જિલ્લા ભાજપ અને પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ. અમે આ ગામના સરપંચ હીરાભાઈ વાઢેર, અમે છેલ્લા 17 વર્ષથી આ ગામની અંદર જરૂરિયાતમંદ લોકોને 3.5 કિલો 1 કિલો પાપડી, 1 કિલો ગાંઠિયા, 500 ગ્રામ સેવ, એમ કુલ 3.5 કિલોનું પેકેટ જરૂરિયાતમંદ લોકોને ઘરે ઘરે જઈને વિના મૂલ્યે વિતરણ કરીએ છીએ. કારણ કે આ સમય એવો હોય છે કે મજૂરી હાલતી હોય નહીં અને ખેડૂતો કે જે હોય મધ્યમ વર્ગ પાસે પોતાની સ્થિતિ ન હોય તો જન્માષ્ટમીની ઉજવણી કરવા માટે અમે એટલી ભગવાનની દયાથી મદદ કરીએ છીએ અને ભગવાનને પ્રાર્થના કરીએ કે આવીને આવી અમને બળ આપે એવી વિનંતી.
કે નામ અને પરિસ્થિતિ આપના?
મહેન્દ્ર પીઠિયા, જવાબદારી જિલ્લા ભાજપ પ્રમુખ.
આજે ફરસાણ વિતરણનું વિતરણ કરવામાં આવ્યું છે લોઢવા ગામે, શું છે આખી વિગત?
આજ રોજ જન્માષ્ટમી નિમિત્તે લગભગ હીરાભાઈ વાઢેર સરપંચ અને તાલુકા ભાજપ મહામંત્રી અને રામભાઈ વાઢેર જિલ્લા ભાજપના ઉપપ્રમુખ અને પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખ, એમનું ગામ લોઢવા ગામ હોય. આ ગામમાં એ લગભગ 15 વર્ષથી આ 16મું વર્ષ થાય છે. જન્માષ્ટમી નિમિત્તે ફરસાણ અને મીઠાઈ આશરે 1700 આસપાસ ઘરને આ દર વર્ષે વિતરણ કરે છે. એમાં ગાંઠિયા અને મોહનથાળ મીઠાઈ લગભગ 3 જાતના ગાંઠિયા હોય છે ને એક મીઠાઈ, એવું 3.5 કિલો જેટલો એક પેકેટ તૈયાર કરી અને 1700 ઘરોમાં પહોંચાડે છે. અને આ લગભગ એકાદ ટન ઉપર આ મીઠાઈ અને ફરસાણ થાય છે અને વિનામૂલ્યે દરેક ઘરે જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે આ ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ દિવસ ઉજવવા માટે આ 15 વર્ષથી અવિરતપણે આ કાર્ય કરે છે અને જરૂરિયાતમંદ લોકોને આ એક સહાય રૂપે એમને ઉમદા ભર્યું કાર્ય કર્યું છે. તો આ તકે રામભાઈ અને હીરાભાઈને પણ હું અભિનંદન આપું છું અને આ વિનામૂલ્ય કાર્ય અને ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ ઉજવવામાં મીઠાઈ પણ પેક.
શું છે આખી વિગત?
ગામે આ તો વર્ષોથી અહીંયા આ ફરસાણ વિતરણ, માન લો કે 1700 પેકેટ, એટલે ખૂબ જ મોટા પ્રમાણમાં જ્યારે આ તહેવારનો સમય હોય અને ઘણા ગરીબ ઘરોમાં જ્યારે બાળકો ફરસાણની ઈચ્છા કરતા હોય તો આ ખૂબ જ ઉમદા કાર્ય થઈ રહ્યું છે, વર્ષોથી થઈ રહ્યું છે. હું લોઢવાના રામભાઈ વાઢેર તથા સરપંચ હીરાભાઈ વાઢેરને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવા સેવાના કાર્યો થકી જ આપણે ઉજળા હોઈએ છીએ અને આવા કાર્યો ભવિષ્યમાં પણ કરતા રહે. અને ખૂબ જ સારું, આજે 1700 પરિવારોને આ પેકેટો દ્વારા આ આવનારા તહેવારમાં એક ઘરે ખુશી આવશે અને ખૂબ જ સારી આ કાર્ય છે. હું ફરીથી અભિનંદન આપું છું.
શું કહેશો દિલીપભાઈ, જે ફરસાણ વિતરણ કરવામાં આવ્યું છે લોઢવા ગામે, શું છે આખી વિગત?
ગામે આ તો વર્ષોથી અહીંયા આ ફરસાણ વિતરણ માન લો કે 1700 પેકેટ, એટલે ખૂબ જ મોટા પ્રમાણમાં જ્યારે આ તહેવારનો સમય હોય અને ઘણા ગરીબ ઘરોમાં જ્યારે બાળકો ફરસાણની ઈચ્છા કરતા હોય તો આ ખૂબ જ ઉમદા કાર્ય થઈ રહ્યું છે, વર્ષોથી થઈ રહ્યું છે. હું લોઢવાના રામભાઈ વાઢેર તથા સરપંચ હીરાભાઈ વાઢેરને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવા સેવાના કાર્યો થકી જ આપણે ઉજળા હોઈએ છીએ અને આવા કાર્યો ભવિષ્યમાં પણ કરતા રહે અને ખૂબ જ સારું. આજે 1700 પરિવારોને આ પેકેટો દ્વારા આ આવનારા તહેવારમાં એક ઘરે ખુશી આવશે અને ખૂબ જ સારી આ કાર્ય છે. હું ફરીથી અભિનંદન આપું છું.
દીપક જોશી સાથે CN24 news, Gir Somnath.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.